ભરૂચ અને સુરત જિલ્લાના ભૂલકાઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓ અને સર્જનશીલતાને બહાર લાવવાના ઉમદા હેતુ સાથે અંકલેશ્વરના શારદા ભવન હોલ ખાતે ભૂલકા મેળો યોજાયો હતો. ભરૂચ જિલ્લા પંચાયત આઈસીડીએસ શાખા અને સુરત ઝોન વિભાગ નાયબ નિયામકની કચેરીના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમમાં બંને જિલ્લાના બાળ કલાકારોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમનો શુભારંભ આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવ્યો હતો. આ ભૂલકા મેળામાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલ વિવિધ કૃતિઓ અને શૈક્ષણિક પ્રદર્શનો હતા. મહેમાનોએ દરેક પ્રદર્શનની મુલાકાત લીધી હતી અને બાળકોની મહેનત તથા આંગણવાડી કાર્યકરોની સૂઝબૂઝને બિરદાવી હતી. બાળકોએ માટીકામ, ચિત્રકામ, રમકડા બનાવવા અને સ્થાનિક સંસ્કૃતિ આધારિત મોડલ્સ જેવી વિવિધ રચનાત્મક પ્રવૃત્તિઓ રજૂ કરી હતી. આ પ્રદર્શનોએ માત્ર બાળકોના કૌશલ્ય જ નહીં, પરંતુ આઈસીડીએસની પ્રવૃત્તિઓ દ્વારા થતા પાયાના શિક્ષણની ગુણવત્તા પર પ્રદર્શિત કરી હતી. આ મહત્વના પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ, મામલતદાર કરણસિંહ રાજપૂત, જિલ્લા પંચાયતના સભ્યો, અન્ય આમંત્રિતો ઉપરાંત બંને જિલ્લાના આંગણવાડી કેન્દ્રના ભૂલકાઓ અને તેમની સાથે આવેલ આંગણવાડી કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેનાથી શારદા ભવનનું વાતાવરણ ઉત્સાહ અને આનંદથી છવાઈ ગયું હતું. કાર્યક્રમના અંતે આઈસીડીએસ શાખાના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ પ્રકારના ભૂલકા મેળા બાળકોના માનસિક, શારીરિક અને સર્જનાત્મક વિકાસ માટે અત્યંત જરૂરી છે અને ભવિષ્યમાં પણ આવા આયોજનો દ્વારા પાયાનું શિક્ષણ મજબૂત બનાવવામાં આવશે.
સ્ટાર્ટ કરું ને? આજરોજ અંકલેશ્વર ખાતે વિભાગીય નાયબ નિયામક સુરત ઝોન તેમજ જિલ્લા પંચાયત ભરૂચના ઉપક્રમે ભૂલકા મેળા 2025નું આયોજન કરવામાં આવેલ છે. તેમાં વિવિધ જિલ્લાની પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત જે 17 થીમ છે એની કૃતિ ટીએલએમ નિદર્શન રાખવામાં આવેલું છે. તેમજ બાળકો દ્વારા કૃતિ રજૂ કરવામાં આવશે, પીએસસી ઇન્સ્ટ્રક્ટર દ્વારા પણ કૃતિ રજૂ કરવામાં આવશે અને આંગણવાડીના બાળકોમાં સર્વાંગી વિકાસ થાય એ થીમને લઈ અને આજરોજ તમામ જિલ્લાઓ પોતપોતાનું નિદર્શન અને કૃતિ રજૂ કરશે. તેમાંથી જે સારી કૃતિ રજૂ કરશે એને નંબર આપવામાં આવશે. તેની સાથે સાથે આપણે બેટી બચાવો, મિશન લાઈફ, વિવિધ થીમને લઈ અને આજરોજ ભૂલકા મેળાનું આયોજન કરેલ છે.